ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર એકથી ચારનો દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ ધાનેરાની ભીલવાસ પ્રાથમિક શાળામાં રાખવામાં આવ્યો હતો, જેમાં તમામ વિભાગની ટીમો પોતાના કર્મચારીઓ સાથે આ સ્થળે પહોંચી હતી અને લોકો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પરંતુ રાજકીય આગેવાનો મોડા પડતા આ કાર્યક્રમ બે કલાક મોડો શરૂ કરવામાં આવતા ગરમીમાં લોકો શેકાયા હતા. આ કાર્યક્રમની શરૂઆત કરતા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બળવંતભાઈ બારોટે પોતાનો બળાપો કાઢતા કહ્યું હતું કે આવા કાર્યક્રમો કરવામાં આવે છે, પરંતુ લોકોના કામો થતા નથી. અહીં માત્ર અરજી લેતા હોય છે અને તેમને પાછા ઓફિસે ધક્કા ખાવા પડી રહ્યા છે. તો આ કાર્યક્રમ કરવા હોય તો લોકોના સ્થળ ઉપર કામ કરો, નહીં તો આવા કાર્યક્રમો કરવા જોઈએ નહીં. ત્યારે નગરપાલિકા ચીફ ઓફિસર રૂડાભાઈ રબારીએ સ્પષ્ટતા કરતા જણાવેલ કે દરેક લોકોને ખાસ જણાવવામાં આવે છે કે પોતાની સાથે પૂરતા ડોક્યુમેન્ટ રાખવા, પરંતુ પૂરતા ડોક્યુમેન્ટ ન હોવાથી કામ કરવામાં અગવડ પડતી હોય છે. માટે દરેક લોકોને ખાસ આ વખતે પણ રિક્ષા ફેરવીને જાણ કરવામાં આવેલ છે કે તમારે જે કામ કરવાનું હોય તેના તમામ ડોક્યુમેન્ટ સાથે રાખવા, જેથી લોકોને આ સેવા સેતુમાં કામ થાય. જ્યારે ભાજપ અગ્રણી ભગવાનભાઈ પટેલે અધિકારી કર્મચારીઓને જણાવેલ કે જે લોકોને ડોક્યુમેન્ટ ખૂટતા હોય તેમને પ્રેમથી સમજાવીને તેમને ઘરેથી જે ડોક્યુમેન્ટ જોતા હોય તે લાવવા માટે જણાવજો, જેથી લોકોને મુશ્કેલી ના પડે અને આ ગરીબ લોકોના કામ કરશો તો કુદરત પણ તમારા ઉપર મહેરબાન થશે. આ કાર્યક્રમમાં ખાસ કરીને મોટી ભીડ આધાર કાર્ડ માટે લાગેલી જોવા મળી હતી અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પણ લોકોના આરોગ્ય બાબતે તપાસ હાથ ધરી હતી.
અને એના ખૂબ સારા લાભો નાનામાં નાના વર્ગના દરેકે દરેક વ્યક્તિને ભૂતકાળની અંદર મળેલા. અને દિવસે દિવસે પ્રગતિ કરતા ઉત્તરોત્તર એમાં સુધારા વધારા કરતા કરતા આ સેવા સેતુના લાભાર્થી તરીકે આ આપના નજીકના વિસ્તારની અંદર દરેક ઓફિસર, કર્મચારી, અધિકારી આવી અને આપના જે જે પ્રશ્નો છે એના પણ સોલ્યુશન થાય. તમારે જે પણ પ્રકારના ઓફિસમાં જઈને જે કામો કરાવવાના છે એ કામો તમારા ઘરે બેઠા અધિકારી આપના દ્વારે આવીને ઊભો રહીને કરી શકે એ પ્રકારનું કામ આપણા સેવા સેતુના માધ્યમથી થાય છે. નાના મોટા ઇસ્યુ હશે, હમણાં બળવંતભાઈએ વાત કરી, તો આવા પ્રકારના ઇસ્યુ હોય તો અધિકારી કે ઓફિસર તરીકે જે લાભાર્થી જે કામ લઈને આવે છે એને સમજાઈને પણ, કયો કે એના તમે કહો છો એવા પુરાવા ખૂટતા હોય તો પણ એને પ્રેમથી સમજાઈ કે આ કાગળ કે આ પત્ર કે આ વસ્તુ લાવવાની બાકી છે, એવી લઈને નેક્સ્ટ ટાઈમ ઓફિસે આવે ત્યારે પણ આપણે એને પ્રેમથી અને સરળતાથી કામ કરવું એ આપણી ફરજનો એક ભાગ છે. એટલે મારી આપ સૌ
આ કાર્યક્રમમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ભાજપ અગ્રણી ભગવાનભાઈ પટેલ, મામલતદાર અને વહીવટદાર મહેતાબેન તેમજ ચીફ ઓફિસર રૂડાભાઈ રબારી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અનિલ દરજી, ભાજપના શહેર પ્રમુખ તરુણ મોદી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ બળવંતભાઈ બારોટ, નરસિંહજી રાજપૂત, શહેર મહામંત્રી જે બી રાજપૂત, રાજેશ ત્રિવેદી, વસરામભાઈ ગલચર, વિરામાભાઈ વાઘેલા તેમજ અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.